નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર બારોટ. સરખેજ વોર્ડમાં AMC દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલું સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના નામે AMC દ્વારા એક કલાક માટે શ્રમદાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સોમવારે સવારે 9થી 10 કલાક દરમિયાન દક્ષિણ પશ્ચિમ ઝોનના સરખેજ વોર્ડમાં સરખેજ ઉજાલા ચોકડીથી સનાથલ સિટી એન્ટ્રી પોઈન્ટની સફાઈ અભિયાનનો મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં AMCના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, DAV સ્કૂલના બાળકો તેમજ શિક્ષકો, AMCના અધિકારીઓ તેમજ શિવદલ સંગઠનના રાષ્ટ્રીય પ્રમુખ સંજય કુમાર બોથરા, ભારતી આશ્રમના સંત મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુ, શિવદલ કાર્યકર્તા કિરણ ઠાકોર અને કિશનસિંહ ઠાકોર, મૃણાલિનીબેન પટેલ, રોનકભાઈ દંતાણી તેમજ સોલિડ એન્ડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીઓ ઉત્સાહ સાથે સફાઈ અભિયાનમાં જોડાયા હતા.
સરખેજ વોર્ડમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા જે વડાપ્રધાન દ્વારા જે મિશન ચાલુ કરવામાં આવ્યું છે, ખાસ કરીને સરખેજ વોર્ડમાં અમારી સાથે ભારતી બાપુ અહીંયા જોડાયા છે, એમની પાસેથી ખાસ જાણીશું. બાપુ, આજ આપણે આ કાર્યક્રમમાં ખાસ કરીને ઉપસ્થિત રહ્યા છો, આ સારી ઉપસ્થિતિ વિશે આપ શું કહેશો?
જો આપણી ભારતીય પરંપરામાં સ્થાનેશુ લોકશાસ્ત્રાભ્યામ નિષિદ્ધેશુ કદાચન, આ પરંપરા રહી છે સ્વચ્છતાની. આપણે એક તો બાહ્ય સ્વચ્છતા અને એક આંતરિક સ્વચ્છતા. આંતરિક સ્વચ્છતા હોય તો બાહ્ય સ્વચ્છતા આવે જ તે. અને આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે મિશન છે સ્વચ્છતા અભિયાનનું, એના આપણે અભિન્ન અંગ બની અને જ્યાં જ્યાં કચરો દેખાય ત્યાં ત્યાં આપણે સ્વયં પોતાની રીતે સાફ સફાઈ રાખવી જોઈએ. અને આજે સરખેજ વોર્ડમાં ડેપ્યુટી કમિશનર સાહેબ, સરખેજ વોર્ડના ભાજપના શિવદળના આગેવાનો, આ બધાએ સાથે મળી અને આપણે જાજા હાથ રળિયામણા એ કહેવત પ્રમાણે આપણે સ્વચ્છતા અભિયાનમાં જોડાવવું જોઈએ.
બાપુ, ખાસ કરીને આ મિશનમાં તમામ સ્કૂલોના બાળકો પણ જોડાયા છે, એ બાબતે શું કહેશો? કારણ કે બાળકોને અત્યારથી જ જ્ઞાન આપવું ક્યાંક ને ક્યાંક આપણા ભારતનું ભવિષ્ય છે અને આ જ સાચી મહેનત છે.
હા, જો અત્યારે નાનપણથી આ સ્વચ્છતાના અભિયાનમાં જોડાય તો એ સંસ્કાર બાળકોમાં પડે, તો ભવિષ્યમાં મોટા થઈને પણ ક્યારેય જ્યાં ફાવે ત્યાં કચરો ન નાખે. એટલા માટે આ સંસ્કાર નાનપણમાં પડવા ખૂબ મહત્વનું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવા એક અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જ્યાં મહાનગરપાલિકા દ્વારા તમામ બોર્ડોમાં સાફ સફાઈ આચરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને શિવદલ અમારી સાથે જોડાયું છે. સરખેજ વોર્ડનું જાણીતું એવું અમદાવાદનું શિવદલ સંગઠન છે, જે પ્રમુખ મહિલા પ્રમુખ મૃણાલીબેન અથવા મિલનભાઈ ઠાકર દ્વારા ચલાવવામાં આવે છે. એમની પાસેથી જાણીશું કે કેવી રીતે જોડાયા છે. બેન, આપ આજે જોડાયા છો, ખાસ કરીને મહાનગરપાલિકાનો મુખ્ય કાર્યક્રમ છે, શું કહેશો?
શિવદલ સંગઠનના અમારા જે પ્રમુખ છે સંજયભાઈ બોથરા, એમના આદેશથી આજે આ અભિયાનમાં અમારા બધા ગ્રુપવાળા જોડાવેલા છે અને રોડ રસ્તાઓને સ્વચ્છ કરવાનું જે અભિયાન છે મોદીજીનું, એમાં અમારાથી બનતો સપોર્ટ કરવાની અમે કોશિશ કરીશું.
ખાસ કરીને અત્યારે કોર્પોરેશનના અધિકારીઓ બી જોડાયા છે અને તમામ લોકોએ આ ઉત્સવમાં હોશે હોશે ભાગ લીધો છે. કેવો આપનો ઉત્સાહ કેવો છે?
કોશિશ તો અમે કરી જ રહ્યા છીએ કે આ બધી વસ્તુમાં અમે સાથ સહકાર આપી રહીએ અને ગવર્મેન્ટના દરેક અધિકારીને અમે સાથ સહકાર આપી અને આ સ્વચ્છતા અભિયાનમાં સાથ આપીએ. હવે જોઈએ એનું પરિણામ કેવું આવે છે.
તો હાલ આ શિવદલ સંગઠન જોડાયું છે. આ કાર્યક્રમની જો વાત કરીએ તો સરખેજ વોર્ડથી સનાથલ સિટી સુધી હાલ કાર્યક્રમ છે. ડીજે સાથે તમામ લોકો જોડાયા છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જે આજે સરખેજ વોર્ડમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેની સાથે અમારા સરખેજ વોર્ડના કાઉન્સિલર જોડાયા છે, ખાસ કરીને ઉપસ્થિત રહ્યા છે, એમની પાસેથી જાણીશું. સર, આજ આપ ખાસ કરીને આ કાર્યક્રમમાં જોડાયા છો, શું કહેશો? વડાપ્રધાન મોદીનું સપનું છે.
જી, હું જયેશ ત્રિવેદી, સરખેજ વોર્ડ કોર્પોરેટર. આજે સરખેજ વોર્ડમાં દક્ષિણ પશ્ચિમ ઝોનની અંદર ઉજાલા ચોકડી જે છે ત્યાંથી શરૂ કરી અને સાણંદ ચોકડી સુધીનો જે આખો પટ્ટો છે એને અમારા ઝોનનો આજે એક ડ્રાઈવ લીધી છે. આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂ કરેલ સ્વચ્છ ભારત અભિયાન, એને આ વખતે એક મહિનાની ડ્રાઈવ કરી અને રોજે રોજ અલગ અલગ જગ્યાએ સ્વચ્છતા કરવાની એવો એક નિયમ કર્યો છે. આની અંદર આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 60 દિવસ સુધી અલગ અલગ જગ્યાએ સફાઈ કરી અને જાહેર જાહેર જે જગ્યાઓ છે એને સ્વચ્છ કરવાનું કીધું છે. એ અંતર્ગત જે અમદાવાદના એન્ટ્રી પોઈન્ટ્સ છે, આ એન્ટ્રી પોઈન્ટમાંનું એક ઉજાલા પણ એક એન્ટ્રી પોઈન્ટ છે. તો એન્ટ્રી પોઈન્ટ જો આપણે ચોખ્ખું રાખીશું તો અમદાવાદમાં આવતા જે લોકો છે, બહારના લોકો છે, એને પણ ખ્યાલ આવશે કે ભાઈ અમદાવાદ કેટલું ચોખ્ખું છે. એટલે એન્ટ્રી પોઈન્ટની સફાઈનો આજે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
આજે સર, જે રીતે આપની સાથે તમામ સ્કૂલના બાળકો બી જોડાયા છે, મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, શું કહેશો?
એક બીજો પણ અભિગમ છે કે ફક્ત તંત્ર નહીં પણ સમાજ એ સ્વચ્છતાનું કામ ઉપાડી લે ત્યારે જ આપણે સ્વચ્છતા સાચી રીતે સાબિત કરી શકીશું. એટલે આની અંદર એનજીઓઝ છે, સ્કૂલના બાળકો છે, બીજી સેવાભાવી સંસ્થાઓ છે, ગાયત્રી પરિવાર છે કે એ પ્રકારની જેટલી પણ સંસ્થાઓ છે એ બધાને પણ અમે આહવાન કર્યું છે. એમાંથી ઘણી બધી સ્કૂલોના, એનજીઓના લોકો અમારી સાથે જોડાયા છે અને સ્વચ્છતા ફક્ત એક દિવસનો કાર્યક્રમ ના બની રહેતા આપણે આપણી ટેવમાં ઉતરે અને આપણે પણ રોજે રોજ જે આપણી આજુબાજુનું આંગણું ચોખ્ખું રાખીએ એવો આનો ઉદ્દેશ્ય છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કોર્પોરેશન દ્વારા સરખેજ વોર્ડમાં સફાઈ અભિયાન રાખવામાં આવ્યું છે, જેને સનાથલ સિટી સુધી આજે તમામ યાત્રા લઈ જવામાં આવી રહી છે. સાફ સફાઈનો કાર્યક્રમ છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમારી સાથે જોડાઈ ગયા છે. સર, આ કાર્યક્રમ વિશે જણાવજો.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત આજે ઉજાલા પાસે સફાઈનું કામ ચાલુ કરેલ છે, જેમાં શિવદલ, સ્કૂલો, લોકો અને સોસાયટીના લોકો પણ પાર્ટિસિપેટ કરેલ છે અને આ સમગ્ર 501 જણ આજે સ્વચ્છતા હી સેવામાં સફાઈની કામગીરીમાં જોડાયેલા છે અને એમના 4 ગ્રુપ બનશે અને 4 અલગ અલગ રોડ ઉપર અને અલગ અલગ વિસ્તારોની અંદર સફાઈની કામગીરી ઝુંબેશ કરશે અને એ રીતે શ્રમદાન કરી અને સ્વચ્છતા હી સેવાના 60 દિવસની ઉજવણીમાં આજના દિવસનો આ કાર્યક્રમ અહીંયા સરખેજ હાઈવે ઉપર રાખેલ છે.
સમગ્ર દેશમાં સર આ સ્વચ્છતા મિશન અભિયાન ચલાવવામાં આવી રહ્યો છે, શું કહેશો ખાસ કરીને વડાપ્રધાનને લઈને?
માનનીય વડાપ્રધાનનો સંકલ્પ છે કે સ્વચ્છતા હી સેવા અંતર્ગત 60 દિવસનો આ કાર્યક્રમ દેશભરમાં ચાલી રહેલો છે અને લોકો પણ એમાં ઉત્સાહ જોડાઈ રહેલા છે અને શહેરો સ્વચ્છ બને, ગામડાઓ સ્વચ્છ બને, સુંદર બને એ એક માનનીય વડાપ્રધાનનો સંકલ્પ છે અને એ પ્રમાણે આ લોકો આજે પોતાની રીતે સ્વયંભૂ જોડાયેલા છે.
આપકા નામ બતાવો બેટા.
मेरा नाम विराज अग्रवाल, मैं DAV international school से हूँ। इसमें मेरा ये कहना है कि जैसे सब बच्चों ने अभी ये किया, जैसे फिर बहुत बच्चे ऐसे होते हैं कि जैसे कहीं पे भी वो लोग आइसक्रीम पार्लर या कहीं पे गए, वहाँ पे अगर उन लोग को डस्टबिन के बाहर कचरा मिलता है तो उसको उठा के डालते हैं। अभी यहाँ पे भी ऐसा ही था कि जहाँ पे ये लोग बहुत सारा कचरा गिरा था, हम लोग उसको उठा के ऐसे डस्टबिन बैग में डाल देते। तो मेरा यही कहना है कि सबको ये सब करना चाहिए। और जैसे कहीं भी कोई सी भी पब्लिक एरिया में जाए, वहाँ पर अगर आपको कहीं पे भी कचरा दिखता है उसको उठा के फेंकना चाहिए।
ક્યાં કહેંગે બેટા?
मैम, मेरा नाम आरव है, मैं DAV कक्षा से पढ़ता हूँ और यहाँ पे जो गंदगी है उनको हर एक महीने में साफ करें तो पूरा भारत साफ हो सकता है।
બોલો. रुको रुको, आ रहा हूँ तुम्हारे पास। સ્વચ્છ ભારત મિશન અંતર્ગત મહાનગરપાલિકામાં જે કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે ત્યારે અમદાવાદના દક્ષિણ પશ્ચિમ ઝોનના સરખેજ વોર્ડમાં હાલ જે સાફ સફાઈ માટે તમામ લોકો જોડાયા છે. ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન મોદીની પહેલ છે, સાથે અદાણીના તમામ વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાઈ ગયા છે, જે આ કાર્યક્રમમાં હોશે હોશે જોડાયા છે. તમામ બાળકો પાસેથી જાણીશું કે કેવો ઉત્સાહ છે. બેટા, આપનું નામ શું છે?
કૌશલ.
તો આપ આજે જોડાયા છો, શું મેસેજ આપવા માંગો છો?
મતલબ કે અમારે અમારા સ્ટેટને ક્લીન રાખવું જોઈએ અને એ માટે અમે મતલબ અહીંયા આવ્યા છીએ અદાણી વિદ્યા મંદિર.
આપનું નામ શું છે બેટા?
વ્રજ પટેલ.
તો આજે કેવી રીતે આપ જોડાયા છો?
અમે આજ સરદાર વલ્લભભાઈ પટેલની કાલ જન્મદિનની તૈયારીઓ માટે જોડાયા છીએ.
આપનું નામ શું છે બેટા?
આલિયા.
કેવી રીતે આપ જોડાયા છો, શું કામ માટે જોડાયા છો?
સ્વચ્છતાના કારણે, કેમ કે અમદાવાદમાં સ્વચ્છતા હોવી બહુ જ જરૂરી છે અને કાલે સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ છે એટલે પણ.
ખાસ કરીને અત્યારે અમારી સાથે અદાણી સ્કૂલના ટીચર એ બાળકો સાથે છે, એમની પાસેથી જ વાત કરીશું. મેડમ, આપનું નામ જણાવો.
શીતલ જોશી.
મેડમ, આપ જોડાયા છો, ખાસ કરીને મહાનગરપાલિકાનો કાર્યક્રમ છે સ્વચ્છતા હી સેવા, તો શું મેસેજ છે ને બાળકોને આપવા માંગો છો?
અમારા બાળકો તરફથી ખાસ તો એ સમાજને આપવાની પ્રતિક્રિયા થઈ રહી છે કે જે બાળક છે એ અત્યારથી જો શીખશે સ્વચ્છતાનું મહત્ત્વ, તો એ આગળ જતાં દેશને, સમાજને અને વિશ્વને સ્વચ્છ રાખી શકશે. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા એ અમારો નારો છે અને એને અમે ઉજાગર કરવા માટે આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ.
જે રીતે મહાત્મા ગાંધી સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખતા, તે રીતે વડાપ્રધાન મોદી સાહેબ પણ સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે અને બાળકોને આ ઉંમરમાં જ શીખવાડવા તૈયાર થવું ક્યાંક ને ક્યાંક આપણા ભારતનું ભવિષ્ય પણ છે. શું કહેશો?
ખૂબ જ સાચું કહ્યું છે તમે સર, કારણ કે મોદી સાહેબ, ગાંધીજી અને આપણા સરદાર પટેલ સાહેબ, એમની જે એક ભાવના હતી એને આજે આ બાળકો આગળ વધારી રહ્યા છે. તો એના માટે અમે વધારે બધા સમાજના લોકોને પણ આગ્રહ રાખીશું કે એ પણ આ યોજના ઝંપલાવે પોતાનું અને સારું યોગદાન આપે, સમાજને સ્વચ્છ રાખે અને સ્વચ્છતાથી જ આપણે સારા દેખાઈશું અને આગળ વધીશું.
જે રીતે હાલ અદાણી સ્કૂલના જે ટીચર છે એ કહી રહ્યા છે કે સ્વચ્છતાથી જ આપણે સુંદર દેખાતું, સ્વચ્છતા એ પ્રથમ પ્રાથમિકતા છે. આપનું નામ જણાવશો સર, આપની ઓથોરિટી?
આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર, દક્ષિણ પશ્ચિમ ઝોન.
અને આજ ખાસ કરીને આપ આ કાર્યક્રમમાં જોડાયા છો, ખાસ કરીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાથે ભારતી બાપુ અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા છે, મોટી સંખ્યામાં કંઈક પ્રસંગ જેવો માહોલ છે, શું કહેશો આજે?
આપણે જનરલી આજે સ્વચ્છતા હી સેવા 60 દિવસનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આજે દક્ષિણ પશ્ચિમ ઝોનના ઉજાલા સર્કલ પાસે આપણે 700થી વધુ આપણા જે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ, રિલીજિયસ ઇન્સ્ટિટ્યૂટ અને તેમજ કોલેજ બધાને કરી અને સ્વચ્છતાને આપણે એક માહોલ જેવું બનાવ્યું છે અને આ સ્ટેચની સફાઈ કરવામાં આવશે.
સાહેબ, આપ ખાસ કરીને આ કાર્યક્રમમાં જોડાયા છો, શું કહેશો, આપનું નામ અને ઓથોરિટી?
મારું નામ રાકેશ બિલીચા છે. હું Deputy Director, Solid Waste Management, South West ઝોનમાં ફરજ બજાવું છું. આજે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત જે 60 દિવસનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તે અંતર્ગત આજે દક્ષિણ પશ્ચિમ ઝોનના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા સરખેજ વોર્ડમાં ઉજાલા સર્કલથી સનાથલ સર્કલ સુધીનો જે સિટીનો એન્ટ્રી પોઈન્ટ છે, ત્યાં લેગસી વેસ્ટ અને જે કચરાનું પ્રમાણ વધુ હોય છે તેને સફાઈ કરવા માટેનો પ્રોગ્રામ રાખ્યો છે અને તેની અંદર તમામ સેવાભાવી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને સ્કૂલો, કોલેજના બાળકો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આ સમગ્ર એરિયાની સફાઈ કરી છે.
સર, આપનું?
नमस्कार, मेरा नाम मनीष केडिया, मैं रोटरी क्लब अहमदाबाद प्रहलाद नगर से हूँ। मैं AMC को धन्यवाद देना चाहता हूँ जिन्होंने हमें जोड़ा। DAV school के साथ आज इतने सारे बच्चे आए हैं, हम कम से कम 200-250 लोग हैं और हमेशा मोटिवेट होते हैं कि स्वच्छता अभियान से जुड़े रहें। सो तहे दिल से रमेश सर, झाला सर, AMC पूरी टीम का बहुत बहुत धन्यवाद कि स्वच्छता अभियान से साथ हमको जोड़ा है। और आज हम लोग उजाला से सनातल तक का पूरे एरिया को, विस्तार को क्लीन करने वाले हैं, तो उसके लिए तहे दिल से शुक्रिया कि हम इस तरह की एक्टिविटी हमेशा करते रहें।
सर, खास करके महात्मा गांधी का एक सपना अथवा स्वच्छ भारत मिशन, वैसे वडाप्रधान नरेंद्र मोदी का भी सपना है, उसके लिए आप क्या कहेंगे?
सर, हम ये कहेंगे कि सर, he is always हमारे लिए एक इंस्पिरेशन है वो वडाप्रधान, और आज उन्होंने जो देश के अंदर जो कार्य किए हैं, आज हमारी इकोनॉमी 5 ट्रिलियन इकोनॉमी होने जा रही है और स्वच्छता अभियान को सही मायने में उन्होंने इम्प्लीमेंट करवाया है सर। और हर बच्चे के दिल में आप देखिए कितने छोटे छोटे कितने सारे बच्चे हैं, आज वो इसका महत्व समझ रहे हैं और इसका पूरा श्रेय हमारे आदरणीय प्रधानमंत्री मोदी जी को जाता है, जो बच्चों के लाडले भी हैं और हम सबके भी लाडले हैं। तो कहीं ना कहीं उनका जो मैसेज होता है वो हमारे दिल तक जाता है और दिमाग पे भी क्लिक करता है और हम सब लोग उसको इम्प्लीमेंट करते हैं। हम सबके वो मतलब आदरणीय हैं और इंस्पायर करते हैं सर।
સર, જે રીતે હાલ અહીંયા બાળકો જોડાયા છે, ખાસ કરીને તો બાળકો જ આપણું ભવિષ્ય છે, તો ક્યાંક ને ક્યાંક આ મિશન આવનારા દિવસોમાં રંગ બતાવશે.
કારણ કે બાળકો છે એ આપણો સંદેશો છે. બાળકો દરેક ઘરે જઈ અને પોતાના વાલીને સ્વચ્છતા જાગૃતિ માટે એનું કાર્ય કરવા માટે પ્રેરણા આપશે, એટલા માટે આજે આપણે બાળકોને જોડ્યા છે.
मैडम, आपका नाम बताइए।
Asha Vaghasiya,
okay, आपकी अथॉरिटी यहाँ पे?
Rotary Club president, Prahladnagar.
Madam, आप यहाँ पे आज जुड़े हो, खास करके रोटरी क्लब से तमाम बहुत सारे मेंबर आए होंगे, तो क्या मैसेज देना चाहते हैं लोगों को आज ये मिशन के अंतर्गत?
હું લોકોને એક જ મેસેજ આપીશ કે જે આપણે જનરેશન, જેટલી યંગ જનરેશનને આના માટે આપણે પ્રેરણા આપીશું, એટલું જ આપણે આગળ આ જે મુહિમ, જે નરેન્દ્ર મોદી સાહેબે જે આ મુહિમ એક ચલાવી છે, એને આપણે વધારે સારી રીતે લઈ જઈ શકીશું. કારણ કે જે યંગ પેઢીને આપણે આનાથી વાકેફ કરીશું અને જેટલું એ લોકોને નોલેજ આપીશું, એટલું આપણે આને વધારે ને વધારે આગળ, કારણ કે એ લોકો જેટલું સમજશે, જેમ કીધું એમ કે એ લોકો આગળ ઘરે જઈને એના માતા પિતાને ગંદકી કરવા માટે રોકશે. અને I think આ બચ્ચાઓ બધા રોકશો ને તમે? તમારા પેરેન્ટ્સ કઈ ગંદકી કરે તો તમે લોકો ના પાડશો ને? માંથી કચરો નહીં ફેંકવાનો, ડસ્ટબિનમાં જ કચરો ફેંકવાનો, ગાર્ડન અને બધી પબ્લિક પ્લેસીસમાં ગંદકી નહીં કરવાની, અને કોઈએ કરી હોય તો આપણે એને લઈને નાખી દેવાનું.
તો અમારી સાથે તમામ બાળકો જે ઉત્સાહથી જોડાયા છે, એમનો ઉત્સાહ જોઈને ક્યાંક ને ક્યાંક તમામ લોકોએ આ કાર્યક્રમમાં સહભાગી થવું જોઈએ. સ્વચ્છતા હી સેવા આ વડાપ્રધાન દ્વારા જે શરૂ કરવામાં આવેલું અભિયાન છે તે ક્યાંક ને ક્યાંક સફળ જણાતું દેખાઈ રહ્યું છે. ભારત માતા કી! સ્વચ્છ ભારત મિશન અંતર્ગતને લઈને સરખેજમાં હાલ ડીએવી ઇન્ટરનેશનલ સ્કૂલના 400 બાળકો જોડાયા છે સફાઈ અભિયાનમાં. ક્યાંક ને ક્યાંક બાળકોને સંસ્કારનું સિંચન, એ જ ભારતનું ભવિષ્ય, એ જ ખરી સફાઈ છે, એ જ સાચી શરૂઆત છે. અમારી સાથે 20 પ્રિન્સિપલો, સ્કૂલના જે ટીચરો છે સ્કૂલ મળીને એ પણ જોડાયા છે. ખાસ કરીને અમારા પ્રિન્સિપલ જે ડીએવી સ્કૂલના છે એમની પાસેથી આપણે જાણીએ. મેડમ, આપનું નામ?
मैं doctor Nivedita Ganguly, DAV school international school है अहमदाबाद में, वहाँ पे प्रिंसिपल हूँ।
तो मैडम, हाल आज जैसे कि आप 400 बच्चों के साथ यहाँ पे जुड़े हो, खास करके बच्चे ही अपने भविष्य है, उन्हीं से ही सही शुरुआत होती है, क्या कहेंगे?
ये हमारे स्कूल में ये जो मिशन है वो AMC के साथ पिछले 4 साल के साथ चल रहा है, तो इसीलिए AMC इतना बड़ा एक प्रोग्राम कर रहे हैं रोटरी के साथ और DAV ना जुड़े ये हो ही नहीं सकता है। और बच्चे बच्चे जो है हर दिन, हर दिन ये जो प्लॉगिंग, हमारे स्कूल में एक प्लॉगिंग एक्टिविटी होता है जिसमें वो जॉगिंग के साथ साथ कचरा उठा के फिर AMC को सबमिट करते हैं। वो चीज़ एक बड़े स्केल में आज हो रहा है। हर दिन सिर्फ 40-40 बच्चे जाते थे, आज 400 बच्चे इकट्ठे हो गए। तो ये एक बहुत बहुत अच्छी एक फीलिंग आ रही है कि अभी से बच्चों के अंदर ये संस्कार, ये सफाई, अभी ये बच्चे कभी भी पेरेंट्स के साथ भी अगर जाएंगे और पेरेंट्स अगर गाड़ी के बाहर कचरा फेंकेंगे तो तुरंत ये बच्चे रोकेंगे और कल का जो भारत है वो एक स्वच्छ भारत है।
जिस तरीके से महात्मा गांधी को स्वच्छता काफी प्रिय थी, इसी तरीके से वડાપ્રધાન नरेंद्र मोदी को भी स्वच्छता काफी प्रिय है, तो यही उनका मिशन है। तो क्या कहेंगे वડાપ્रधान मोदी?
मैं ये कहूँगी कि मोदी जी जिस तरह से हर एक कार्य को संपन्न करते हैं और जिस तरह से एक बड़े स्केल में पूरे भारत के जो सामान्य लोग हैं उनको जोड़ लेते हैं, ये जो उनका एक क्रिएटिव आइडिया है और साथ साथ सेंस ऑफ बिलोंगिंगनेस है सारे बच्चों का जो वो क्रिएट करते हैं, सारे जो सिटीजन्स का, नागरिक का जो क्रिएट करते हैं, वो एक बहुत बड़ी चीज़ है। और हमारा जो स्कूल है वो स्वामी दयानंद जी के आदर्शों पे चलता है। इसका पूरा नाम है दयानंद एंग्लो वैदिक स्कूल। तो हम जो है स्वामी दयानंद जी के आदर्श पे को अनुसरण कर रहे हैं।
હાલ અમારી સાથે તમામ બાળકો DAV સ્કૂલના પણ જોડાયા છે. 400થી વધુ ભૂલકાઓ અમારી સાથે જોડાઈ ગયા છે. એમની પાસેથી જાણીશું કે આજે એમનો કેવો ઉત્સાહ છે. બેટા, આપકા નામ ક્યા હૈ?
Madam, madam, madam.
आप आज जुड़े हो, बताइए क्या कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है कि अपने देश को क्लीन कर रहे हैं।
और बेटा, आपका नाम क्या है?
यशवी पटेल।
आप कहाँ से आते हो?
मैं यहाँ पे ही रहती हूँ, मकरबा में ही रहती हूँ।
तो आपने आज साफ सफाई करी है, देश का जो मुख्य काम है स्वच्छता ही सेवा, उसमें आपने योगदान किया है, तो क्या कहेंगे?
मैं कहना चाहती हूँ कि मैं बहुत खुश हूँ कि मैं DAVM को जो मेरे को अपने स्कूल यहाँ पे लाई और मैं साफ कर रही हूँ और अपने देश को साफ करने में योगदान दे रही हूँ।
ये आप जो बैनर लगाए हुए हैं, क्या मैसेज देना चाहते हैं?
हम सबको यही मैसेज देना चाहते हैं कि वो हर जगह क्लीन रखें और अपना कचरा कूड़ा कहीं भी ना फेंकें। और अगर हम जितना हम क्लीन रखेंगे उतना ही हम ग्रीन रहेंगे।
आप जैसे जैसे बड़े होंगे सबको ये चीज सिखाएंगे।
डेफिनेटली हम लोग हमेशा ये ट्राई करेंगे कि हम सबको ये मैसेज हमेशा देते रहें।
क्या कहना चाहेंगे आप?
हमें ये पूरे सिटी को क्लीन रखना चाहिए और सभी को ये मैसेज देना चाहिए कि ग्रीन सिटी से ही आपकी जिंदगी ग्रीन बन सकती है और क्लीन।
बेटा, आपका नाम क्या है?
सौम्या।
क्या मैसेज देना चाहेंगे लोगों को, खास करके आज के कार्यक्रम के अंतर्गत?
लोग जो बाइक पे जाते हैं, गाड़ियों में आते हैं, तो अपनी विंडोज को खोलकर रास्ते पर थूकते रहते हैं, तो हमें वो नहीं करना चाहिए क्योंकि उससे जानवरों की हेल्थ पर भी इफेक्ट होता है और हमारी सड़कें भी बहुत गंदी होती हैं। हमारी गवर्नमेंट इतना एफर्ट्स कर रही है हमारी सड़कों को क्लीन रखने के लिए, पर लोग थूक थूक कर उससे गंदा करते जा रहे हैं और गवर्नमेंट का पैसा वेस्ट हो रहा है।
તો હાલ આ તમામ જે બાળકો છે તેઓ કહી રહ્યા છે કે રસ્તા ઉપર જે લોકો જઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક થૂકતા હોય છે, ગંદકી કરતા હોય છે, એ તમામ લોકોને અમે સમજાવતા રહીશું, શીખતા રહીશું, કારણ કે બાળકો એ ગુજરાતનું ભવિષ્ય છે અને વડાપ્રધાનનું જે સપનું છે સ્વચ્છતા એ મિશન અંતર્ગત મહાત્મા ગાંધીનું પણ સપનું હતું, ક્યાંક ને ક્યાંક આવનારા દિવસોમાં સાકાર થાય તેવી આશા છે. કેમેરામેન સુમિત સાધુ સાથે Kamlesh Olia, News for India, Ahmedabad.